વાર્તા ગુજરાતી 10 લાખનો હીરો. શ્રીમતી નીલિમા દેવીને ચાર દીકરા અને એક ડાયમંડ હીરો હતો. દીકરા એમની પોતપોતાની રીતે હીરા જેવા હતા અને હીરો તો પોતાનો જ સ્વયં પ્રકાશ ધરાવતો હતો. એની કિંમત હતી 10 લાખ. નીલિમા દેવીને પાંચ ઉપર ઘણું હેત હતું. દીકરાઓ ઉપર પણ હેત હતું અને હીરા ઉપર પણ એટલું જ હેત હતું. એ હીરો એમને પોતાના દાદાજીએ વારસામાં આપ્યો હતો, એટલે નીલિમા દેવી એને જીવની જેમ જાળવતા. હીરો રાખવા માટે એમણે એક મોટી તિજોરી બનાવડાવી હતી. એ ખૂબ મજબૂત હતી. એ તિજોરીમાં એક લોખંડની પેટી રહેતી. એ પેટીમાં વળી તાળાવાળી ડબ્બી રહેતી અને એ ડબ્બીમાં મખમલની ગાદી ઉપર એ હીરો બિરાજતો. જાણે કોઈ મહારાજા સુંવાળી સુંવાળી ગાદી ઉપર તકિયાને અઢેલીને બેઠા હોય. જેવા લાડ નીલિમા દેવી આ હીરાને લડાવતા, એવા જ લાડ પોતાના ચાર દીકરાઓને લડાવતા. જેમ હીરાના આરામ માટે એમણે પેલી મજબૂત તિજોરી ઘડાવેલી, તેમ દીકરાઓને પણ મનપસંદ વાહન લઈ આપેલા. મોટા રાજનને એમ્બેસેડર કાર લઈ આપી હતી. બીજા નંબરનો સુરેન વળી જીપ ગાડી ચલાવતો. ત્રીજા ધીરેનને મોટરસાયકલનો શોખ હતો. ચોથો નરેન સ્કૂટર હાંકતો. બધા પોતપોતાની મસ્તીમાં હતા, ખૂબ શોખીન હતા. કોઈને સિનેમાનો શોખ હતો, કોઈને જુગારનો, કોઈને વળી મોંઘાદાટ લુગડા પહેરવાની ધૂન હતી. ચારેય દીકરા નીલિમા દેવી પાસે વારંવાર પૈસા માગતા. નીલિમા દેવી એક મહિના માટે જે પૈસા આપતા એ 4 દિવસમાં ફૂંકી મારતા, પછી દેવું કરતા. નીલિમા દેવી પાસે વધુ પૈસા માગતા. દેવી ગુસ્સે થતા, પણ આખરે તો દીકરા એમને વાલા હતા. એ જાણતા હતા કે જો હું એમને પૂરતા પૈસા નહીં આપું તો એ લોકો ચોરી લબાડીના રસ્તે ચડી જશે. પણ આખરે એક દિવસ ચોરી તો થઈ ગઈ. એક વહેલી સવારે નીલિમા દેવીએ પોતાની ગાઢ નીંદરમાંથી જાગીને જોયું કે તિજોરી ખુલ્લી છે. એની અંદરની પોલાદની પેટીનું તાળું તૂટેલું છે, ડબ્બીનું તાળું પણ તરડાઈ ગયેલું છે અને અંદરથી હીરો પણ ગુમ થયો છે. રાતમાં કોઈ હીરો ચોરી ગયું હતું. નીલિમા દેવીએ હોહા અને ઘાટાઘાટ કરી મૂકી. નોકર ચાકર અને દીકરા ભેગા થઈ ગયા. દેવીએ બધાને તતડાવ્યા, ધમકાવ્યા, પૂછપરછ કરી, પણ 10 લાખનો હીરો ચોરનાર કદી એટલી આસાનીથી ચોરી કબૂલે? આખરે નીલિમા દેવીએ ટેલિફોન ઉપાડ્યો. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કુમારને ફોન જોડ્યો અને કહ્યું, જલ્દી આવો, મારે ઘેર 10 લાખના હીરાની ચોરી થઈ છે. કુમાર અને જમાદાર હુસેન ખા મોટરસાયકલ દોડાવતા નીલિમા દેવીને બંગલે પહોંચી ગયા.
નીલિમા દેવીએ તેમને બધી વાત કરી. બધા દીકરાઓની અને નોકર ચાકરની ઓળખાણ આપી. એમની ખાસિયતો જણાવી. એમની ટેવોની પણ વાત કરી. દીકરા નાણાં ઉડાડે છે એ પણ કહ્યું. પછી ઉમેર્યું, મને તો આ ચાર દીકરાઓ ઉપર જ શંકા છે. એમણે જ પોતાનું દેવું ચૂકવવા માટે હીરો ચોરી લીધો લાગે છે. પણ ચારમાંથી કોણ? કુમાર કહે, એ શોધી કાઢવાની હું કોશિશ કરીશ નીલિમા દેવી. અને પછી તેણે આખા ખંડની તપાસ આદરી. એ નીલિમા દેવીનો શયનખંડ હતો. દેવીએ આખી રાત બારણું તો બંધ રાખેલું, એટલે ચોર બારીમાંથી જ ઘૂસ્યો હોવો જોઈએ. કુમાર બહાર નીકળીને બારી નીચે પહોંચ્યો. ત્યાં ફૂલછોડ વાવેલા હતા. માટીમાં બે પગલાં ચોખ્ખા વર્તાતા હતા. એ ચોરના જ પગલાં હોવા જોઈએ, કારણ કે બીજું કોઈ તો એ બાજુ ફરક્યું લાગતું ન હતું. કુમારે એ પગલાં ઝીણવટથી જોયા. બૂટવાળા પગલાં પડેલા હતા, પણ જમણા પગની છાપમાં બૂટના પંજાની વચ્ચોવચ્ચ માટીની એક નાનકડી ઢગલી જેવું લાગતું હતું. આ પગલાં જોઈને કુમાર વળી નીલિમા દેવીના ખંડમાં પહોંચ્યો. એણે પૂછ્યું, નીલિમા દેવી, આપના દીકરાઓ બધા બૂટ તો એક સરખા જ પહેરતા હશે, ખરું ને? દેવી કહે, જી હા, મારા દીકરાઓ દરેક બાબતમાં જુદા છે, પણ જૂતા તો એમને એક જ પહેરવા ગમે છે. પણ જૂતા વિશે કેમ પૂછો છો તમે? કુમાર કહે, બહેન, એ જૂતા પરથી જ મેં ચોર પકડી પાડ્યો છે. આપના હીરાનો ચોર આપનો જ એક દીકરો છે. હુસેન ખાએ આતુરતાથી કહ્યું, હા કુમાર, બોલ, હીરા ચોરનું નામ શું છે? કુમાર કહે, એનું નામ ધીરેન છે, નીલિમા દેવીનો ત્રીજા નંબરનો દીકરો, જેને મોટરસાયકલ ચલાવવાનો શોખ છે. દેવી નવાઈ પામી ગયા. એ પૂછી બેઠા, કુમારબાબુ, તમને શી રીતે ખબર પડી કે હીરાચોર ધીરેન છે? કુમાર કહે, દેવી, તમારા ઓરડાની બારી નીચે જે પગલાં પડ્યા છે તે પગલાંનો ઝીણવટથી અભ્યાસ કરતાં મને ચોરનો પત્તો મળ્યો છે. આ પગલાંમાં જમણા બૂટનો આગળનો પંજો વિશિષ્ટ છે. એની વચ્ચોવચ્ચ માટીની ઢગલી ઉપસી આવી છે. એનો અર્થ એ જ કે બૂટમાં ખાડો પડ્યો છે. મોટરસાયકલને કિક મારવાને કારણે બૂટ ઘસાઈને એવો ખાડો પડ્યો છે. આ પછી ધીરેનને પકડીને જરા ધમકાવતા એણે સાચી વાત જણાવી દીધી. ચોરી એણે જ કરી હતી. પોતે જુગારમાં દસેક હજાર રૂપિયા હારી ગયો હતો. એ ચૂકવવા માટે એણે હીરો ચોર્યો હતો. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.